બ્રેકિંગ ન્યૂઝ, લો આવી ગઈ વરસાદની આગાહી. ખેડૂત મિત્રો, કેટલા સમયથી તમે રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે આવશે વરસાદ, ક્યારે આવશે વરસાદ, પણ હવે તમારી આતુરતાનો અંત જાણે કે આવી ગયો છે. ગુજરાતમાં વરસાદની આગાહી આવી ગઈ છે. તો ન સ્વાગત છે મિત્રો તમારું અમારી ન્યૂઝ ચેનલમાં. જો તમે અમારી ન્યૂઝ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વાત કરીશું આપણે આ ચેનલમાં ખેડૂતોને લગતી હવામાન વિભાગની આગાહી, ગુજરાતમાં હવામાન વિભાગની આગાહીની વાત કરીશું, વરસાદ ક્યારે આવશે તેની પણ વાત કરીશું. તો હવામાન આજનું એ છે કે ગુજરાત પર મિત્રો એક સાથે ચાર ચાર વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે અને હવામાન વિભાગે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ કરી છે મિત્રો. તો ગુજરાતમાં હાલ વરસાદના નામે તો તમે જોઈ શકો છો કે થોડા દિવસથી શાંતિ છે, મહિના એકથી લગભગ વરસાદ આવી રહ્યો નથી, પણ હવે સાવધાન થઈ જજો, કેમ કે ફરીથી છત્રીઓ કાઢવાનો અને વાહનો પાણીમાં ડૂબી શકે છે તેવો વરસાદ આવી રહ્યો છે. હવામાન ખાતું કહે છે કે હવે ચૌદથી ઓગસ્ટ ચૌદ ઓગસ્ટ એટલે કે મિત્રો ચૌદ ઓગસ્ટથી માંડીને ઓગણીસ ઓગસ્ટ સુધી બહુ ભારે વરસાદ પડી શકે છે. તો તહેવારોમાં વરસાદની મજા લઈ લેજો, કેમ કે તહેવારોમાં વરસાદ અતિ ભારે આવશે. એક એવી સિસ્ટમ સક્રિય થઈ રહી છે કે આખા ગુજરાતને ધમરોળી શકે છે. તો મિત્રો ચાલો જાણી લઈએ કે કેવો વરસાદ કેટલો અને ક્યારે ગુજરાતમાં પડવાનો છે. તો મિત્રો ચૌદ ઓગસ્ટથી લઈને ઓગણ ઓગણીસ ઓગસ્ટ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો જાણો છો કે ઓગસ્ટનો આ અડધો મહિનો ખાલી ગયો છે. આ પંદર તારીખ સુધી તો વરસાદ આવ્યો નથી, પણ હવે પછીના દિવસોમાં વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે એ મુજબ હવામાનની જે સિસ્ટમ ગોઠવાઈ રહી છે તે જોતા ચૌદ ઓગસ્ટથી લઈને ઓગણીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદ પડી શકે છે, જેનાથી ગુજરાતના ખેડૂતોને સૌથી વધુ લાભ થવાનો છે, કેમ કે ખેડૂતોના બળતા પાકને નવજીવન મળી જશે. જો તમને સવાલ એ થતો હોય કે આ વરસાદ ક્યાં ક્યાં પડશે, કઈ જગ્યાએ પડશે, તો જાણી લો કે સૌરાષ્ટ્રથી માંડીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાત અને કચ્છ સુધી, એટલે કે મિત્રો આખા એ ગુજરાતને આ વરસાદ છે તે ધમરોળી શકે છે, કેમ કે ગુજરાતમાં તે વરસાદની એક નહીં પણ ચાર ચાર સિસ્ટમ સક્રિય થઈ છે. મિત્રો કેટલાક સ્થળોએ તો આઠથી દસ ઇંચ વરસાદ પડી શકે એવી હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. આમ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હાલ વરસાદની ઘટ જોવા મળી રહી છે, પરંતુ એ ઘટ આ વખતના રાઉન્ડમાં લગભગ તો પૂરી થઈ જશે, કારણ કે આ વખતે ગુજરાત પર એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પરંતુ મિત્રો ચાર ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ વખતે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વધુ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત પણ વરસાદમાં નહાશે મિત્રો. તો મિત્રો આ વખતે વરસાદની બહુ ખતરનાક સિસ્ટમ આવી ગઈ છે. આ વાત માત્ર હવામાન વિભાગની નથી, પરંતુ પ્રખર આગાહીકારો પણ ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરી રહ્યા છે. એટલે કે હવામાન વિભાગના નિષ્ણાતો છે જેવા કે આપણા અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને આખું હવામાન વિભાગ પણ એમ કહી રહ્યું છે કે આ વખતે વરસાદ આવી જશે. અલબત્ત તેમની તારીખો થોડી આગળ પાછળ થઈ શકે, પરંતુ વરસાદ પડશે એમ નક્કી છે. જેમ કે પરેશ ગોસ્વામી કહે છે કે ગુજરાતમાં સોળ ઓગસ્ટથી લઈને ચોવીસ ઓગસ્ટ સુધી વરસાદ પડી શકે છે, આવું પરેશ ગોસ્વામીનું કહેવું છે. અને મિત્રો, તમે જાણો છો કે પરેશ ગોસ્વામી આપણા ગુજરાતના હવામાન વિભાગના એક બહુ મોટા નિષ્ણાત છે. એવા જ એક બહુ મોટા નિષ્ણાત અંબાલાલ પટેલનું પણ કહેવું છે કે સત્તરથી તારીખ સત્તરથી માંડીને ચોવીસ તારીખ સુધી ગુજરાતમાં વરસાદ આવી જશે. એમાં પણ સૌથી વધુ વરસાદ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળશે. સારી વાત એ છે કે નવા રાઉન્ડમાં ગુજરાતના પંચાણું ટકા વિસ્તારને વરસાદનો લાભ મળશે, એટલે કે મિત્રો, સમગ્ર ગુજરાતને વરસાદ ધમરોળી શકે છે. હવામાન વિભાગની આગાહી આપી છે એ પ્રમાણે પશ્ચિમ બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સક્રિય થયું છે અને તે પશ્ચિમ બંગાળથી થઈને ગુજરાત તરફ આવશે અને જ્યારે તે ગુજરાત તરફ આવશે ત્યારે ગુજરાતમાં મજબૂત વરસાદ પડી શકે છે. કેટલીક જગ્યાએ તો મિત્રો આઠથી દસ ઇંચ વરસાદની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો, ખેડૂતો હરખમાં આવી જજો, કેમ કે આ વખતે વરસાદ ગુજરાતમાં આવશે એ નક્કી છે. તો આવા હવામાન વિભાગના અગત્યના સમાચારો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને હવામાન વિભાગની પળે પળની અપડેટ સમયસર તમને મળતી રહે.